છે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે, જ્યાં આપણે આજે ખેડૂતની મુલાકાતે આવ્યા છે, એમને પરિચય મેળવશું.
ઝોલા તુષારસિંહ દલપતસિંહ, વાસણા રાઠોડ ગામ.
Mobile number?
Mobile number 9081406114.
ગોપાલભાઈ, તમે આજે પાયામાં શું લીધું?
ફોસ્ફરસ, ડીએપી, મહાલાભ.
દાણા.
દાણાદાર.
ને ઉપરથી મહાલાભ કેટલું આપ્યું હતું?
મહાલાભ 35 દિવસથી ચાલુ કર્યું હતું આપણે, 5-5 કિલો.
એટલે કેટલું આપ્યું હતું ટોટલ?
ટોટલ લગભગ 150, લગભગ 10 બેગ જેવું આપ્યું હતું આપણે, 10-15.
10 કેટલા વીઘા?
10 વીઘા જેવું ખરું.
એટલે વીઘે એક બેગ કરીને.
વીઘે એક બેગ કરી.
પછી ફોસ્ફરિક આપણે તમે કેટલી વાર આપ્યું હતું?
બે બે વખત આપ્યું.
કેટલા કિલો?
એ બે. અઢી, હા, ત્રણ ત્રણ કિલો આપ્યું આપણે યુરિયા જોડે.
બે વખત 3-3 કિલો આપ્યું હતું એવું ને? યુરિયા જોડે. ને પછી આપણે જોઈએ તો પાયામાં તમે અઢી બેગ મહાલાભ દાણેદાર લીધી હતી, તો પછી તમને કેવું લાગ્યું બટાકાની સાઈઝ, શાઇનિંગ?
હા, લીધી લીધી. મસ્ત, બધું મસ્ત. દર વખત કરતાં સારામાં સારું. દર વર્ષ કરતાં આ વખત સારું રહ્યું સાઈઝમાં ને બધી રીતે. મહાલાભ વાપર્યાથી.
ને તમને કેવું લાગે છે કે મહાલાભ વપરાય?
વપરાય વપરાય, 100% દરેક ખેડૂતને વપરાય.
સંતોષ છો ને તમે?
સંતોષ સંતોષ એક.
દર વખત કરતાં સારું?
સારામાં સારું, બેસ્ટ રિઝલ્ટ. હા, લે.